ખબર નહીં કેમ છે કે હજી આજે મહેમાન નહીં આવ્યા. જો જો દયણું લઈને આવવું પડ્યું. જો તમે કેટલા વાગે આવું?
અત્યારે આવો દરાઈ તમારે.
ઓકે, તો ભાઈ એવું આજે છે શનિવાર, તો આવી ગયા હતા આપણે દાદાના મંદિરે, દર્શન કરી લીધા. આ મેડમ આજે દુકાને બેઠા હતા, બિઝનેસ કરતા હતા અને ઘરે આવી પાછા રસોઈએ કરે. બોલો, હા આ અને આ લોકોને જુઓ તો.
ખાટું થોડું સોસ નહીં.
Hello, good morning YouTube family. જોઈ શકો છો નજારો સવારનો, ઠંડુ એટલે કે શિયાળાનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, મસ્ત મજાનો. તો આપણે એક્સરસાઇઝ કરતા હતા, થોડુંક હાલવાનું રાખ્યું. ચલો ત્યારે પાણી આપણું ગરમ થાય છે તો નાહી લઈએ. ને આ લોકો જો તો હવે કામ કરશે ને બધા કપડાના. ને આ લોકો આજે સૂતા હે, કૃપાલીબેનને જવાનું છે, ધ્રુવભાઈને રજા હે, હમણાં બીમાર થઈ ગયા. ધ્રુવભાઈ બીમાર થઈ ગયા એટલે સોમવારથી ચાલુ બધું એમને. હું મેડમને આજે જવાનું છે, કૃપાલીબેનને. ચલો ત્યારે આપણું પાણી ગરમ ના હોય થઈ ગયેલું હે. મેં તો ફરી કરી ફૂલ ગરમ. ઓ નો, મને એમ કે પાણી ગરમ નહીં, પણ ડોલમાં પાણી ગરમ છે, તો મેં વળી ગરમ કરવા મૂક્યું. ચલો ત્યારે ફટાફટ નાઈ થઈ જઈએ તૈયાર, મહેમાનોને નાસ્તો દઈ દઈએ ફટાફટ. અને બહારનો તમને નજારો બતાવતો હતો, જોઈ શકો છો ચોમાસું ગયું, પર વધારે રહ્યા ને પવન બહુ ઠંડો આવે અને બધા જ બીમાર પડી ગયા હતા બધા જ. હવે બધા ધીરે ધીરે થાય છે ને રેડી. ચલો ત્યારે ફ્રેશ થઈ નાહી લઈએ, પછી મળીએ તમને, વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો મહેમાનોનો નાસ્તો ડબ્બામાં નાખવાનો છે અને પછી મહેમાનોને નાસ્તો દેવા જવાનો છે. ચલો ત્યારે ડબ્બામાં નાખીએ. તો ફટાફટ મહેમાનોનો નાસ્તો તૈયાર કરી નાખીએ આપણે, બરોબર. તો ફાઇનલી મહેમાનોનો નાસ્તો થઈ ગયો છે તૈયાર. આપણે આપતા આવીએ ફટાફટ તૈયારી.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે એવો દિવસ ખબર નહીં કેમ છે કે હજી આજે મહેમાન નહીં આવ્યા. જો એક જ મહેમાન આવ્યા છે. બીજા બધા મહેમાનોને મને લાગે આજે વધારે પડતું ક્યાંક બારે મળતું લાગે, કેમ કે અહીંયા નહીં દેખાય. જો દેખાય એક આયા આ બાજુ. ચલો ત્યારે એક એક કરીને આવી જશે એ તો. જો આવી તો જાય ને. ચલો ત્યારે મળીએ નીચે, ચા નાસ્તો કરી નીકળીએ. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો અહીંથી લઈ ગયા હતા અને અહીંયા અહીંયા પાછો મૂકી દીધો, એટલે દઈને જ આવ્યા છીએ નાસ્તો તો. અને આ મેડમ આમથી આમ આમથી આમ. આ કેકડા બેન શું કરે છે? હજુ તો તૈયાર થઈને જવાનું કેકડા બેન. હે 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 કેકડા બેન તૈયાર થઈને જવાનું? હે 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 હા હા ચલો ત્યારે બહારનો નજારો તો હમણાં જોયો તો આપણે, તો કોઈ બૂમ પાડતું હતું મને એવું લાગ્યું. ચલો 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 જલ્દી ચા બનાવો, ચા બનાવો. તો ચા નાસ્તો થઈ ગયો છે. એટલે ચા નાસ્તામાં તો કાંઈ ના હોય, બે બિસ્કીટ હોય, એ બધા તો આ લોકો ઓગારી જાય બેઠા બેઠા. બાકી તો આપણે તો કંઈ ના હોય, થોડું ઘણું ચા મળી જાય એટલે બસ. ચલો હળો કેકડા બેન, ગબડો હળો, નાને ઉઠાડો, થોડોક તૈયાર કરો, કોઈ મંદિર જવાનું આજે હનુમાન દાદાને મળવા.
હા, ચલો.
લે લે આને ઉઠાડ પછી. ચલો તો ફાઇનલી દુકાન એક બાજુની ખોલી નાખી છે અને કૃપાલીની બેન પણ આવી ગઈ. કૃપાલી બેન હજી નહીં આયા, આ બાજુ રહી એમને. ઓય લીધી હજી એક શટલ જ ખોલ્યું હજી તો. આ મેડમ શું કરે, શું કરે હે? લે લે તો બેન પડી આવી ગઈ. હા આવે ને મેડમ. હે ના હજી હવે આવે. ઓ બસ ખોડ્યા છે. ચલો ગબડો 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 ગબડો. એની બેનપણી જોડે જશે ટ્યુશને ને આપણે મશીનના ઓર્ડર છે પતાવીએ. ચલો ત્યારે આ એક શટલ ખોલવાનું બાકી.
ઘંટીનો જ.
હલો ગાઈસ, તો હે ને દુકાનનું કામ પતાવવાનું હોય અને આ દયણાને કામ પતાવવાનું હોય.
હાલો, હા, ક્યાં તાર માસી?
જો તો દયણું લઈને આવવું પડ્યું.
હસમુખ મામા, હસમુખ મામા
જો તો કેટલા વાગે આવું?
ક્યાં?
અગિયાર વાગે આવો ને દરાઈ તમારે.
ઓકે, તો ભાઈ એવું બાજુમાં સ્કૂલ લાગે, અવાજ આવે છે નહીં?
ખાલી થોડું વજન કરતો એટલે તમારે વાંધો નહીં. હા, તમારો અગિયાર કિલો થયું, પંચાવન રૂપિયા તમારે થયા એટલે અગિયાર વાગે લઈ જાવ દરાઈ તમારે તો.
હા, એવું ભાઈ માણસના તો પચાસ ટકા કાપી આલે.
હા, પચાસ ટકા ના હોય યાર હવે.
એવું સારું સારું, હેડો અગિયાર વાગે આવીએ.
હા, તો વ્યાજબી હોય. આપણે કઈ તમારે કને વધારે લઈ ગયા, તમે અમારા રોજના ગ્રાહક છો.
જો ભાઈ આ દેશી બૈરા કાંકરા પડી ગયા ગરમ. આ કરતો
ઉતારો ઉતારો, વિડીયો ઉતારો.
અવાજ આવશે જોજો.
ઊભી રે, નાખવાનું.
અહીંયા દબાઈ દબાઈ દો હજી જોજો. આ પછી એક જ છે ત્યાં છે નહીં બીજી.
હે,
ભાઈ દુકાને બેઠો તો પછી દહીણું મૂકવા ગયો, પછી વાર પછી દહીણું લેવા ગયો, પછી મેડમને ગળામાં પ્રોબ્લેમ હતો તો એ કાકડા ઉપડાવા ગયો. તમારી પાછા આ મેડમ આવી ગયા. રિક્ષા ગઈ ને તો હવે હવે આને મૂકવા જવાની હે.
મૂકવા આવો.
એ નાકોડી આમાં શૂટિંગમાં નાક આવી ગયા.
તો શું કરશો? મૂકવા લઈ જાવ તો અહીંયા રાખશો? યસ.
અહીંયા તમારે રહેવાના પડે.
ભાઈ હું ધંધો કરું રહ્યો અને ફેમિલીને આમ ને આમ આ ટાઈમ મારું બોલો
આજે ખાલી માથે ઓરણ બાકી રહી ગયું છે.
ધુલિયાન કે તમારે જગ મોકલે ફોન કર.
બોલે કે આજે ખાલી માથું અરવાનું રહી ગઈ.
કેમ કહું કેમ કે આ કપડા ધોવા બેઠી.
માંડ માંડ હાજી થઈ જો કપડાં ધોવા બેઠી પછી
તો તમે ધોઈ દેવું.
હજી હજી આટલું કામ કરું તો કે હજી કપડાં ધોઈ દેશો.
તો પછી ધોઈ.
શરમ આવી ગયો શરમ. તો ભાઈ આને આજે હવે આને મૂકવા જવાનું બોલો. હવે આ મેડમને આપણે દુકાનમાં બેહાડવાના હે.
આ જો.
ચલો ત્યારે લે કેકડા ભાઈ.
હા.
બે તો દોરાઈ.
તો હવે એ મેડમને મૂકવા જવાનું, મારે તો આમને ધક્કા જ ખાવાના હે. ચલો હાલો ઉતરો. હવે આજે મેડમ બેઠા હશે જો. ચાલે બે ત્રણ હજાર રૂપિયા ધંધો કરી નાખજે, નકર વારો કરી નાખવો પડશે.
બે ત્રણ હજાર વાપરીએ તે
હું હલો ગાઈસ, તો આજે છે શનિવાર. તો આવી ગયા હતા આપણે દાદાના મંદિરે, દર્શન કરી લીધા મસ્ત મજાના. અને ગયા શનિવારે પાણી ભરેલું હતું, આ ફેરે કશું જ નથી. તો જય બજરંગબલી. તો ફાઇનલી લાંભેલ મંદિરે દર્શન કરીને આવી ગયો તો ઘરે. તો ઘરે જમવામાં છે દાળ ભાત રોટલી. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. હા શું તો ઠંડી લાગે તો ભાઈ હજી આજે દવા લેવાની છે. હજી એકવાર દવા લઈશ તારી ત્યારે મેળવશે તાર, સમજો ભાઈ. દે અને આ બાજુ ક્યાં ડીશ દીધી? આ બાજુ બેઠો. હા આ બાજુ બેઠો તો આ બાજુ લે, આ બાજુ બી હવે જગ્યા નહીં.
થાળી જેવું આમ બે જાય, ખબર નહીં પડે થાળી ચલો.
ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને કરીએ આરામ.
હવે આપણે આરામ કરી લીધો છે. હવે ચા આવે, ચા પી જવું છે દુકાને. કે તબિયત તારી આમ હજી એવી જ એવી જ રહે છે. ધ્રુવભાઈ ગયા હે આજે ટ્યુશન હે, ત્રણ ચાર દાડા પછી હવે ટ્યુશન ગયા હે.
તમે કેટલી ઉજરા આવે.
હાલો ભાઈ, ધીરે ધીરે બધા ગાડી પાટે ચડવા માંડી ગઈ છે બધાની, કેમ કે બધાને તાવ આવી ગયો તો એક કૃપાલી સિવાય. કૃપાલી બેન આજે મૂકવા ગયો તો સ્કૂલે, હવે આવતી હશે શનિવારે વહેલી. અને હું એ દાદા ત્યાં દર્શન કરવા ગયો હતો, દાદાને દર્શન કરી આવ્યો, ખાધું ને આરામ કર્યો. હવે ચા પી, હવે દુકાને. ચલો ત્યારે મળીએ દુકાને.
આવી ગઈ ને પાછી પેલા વાર.
ભાઈ ચા પીતો તો અને કૃપાલી બેન આવી ગયો, મેં વાત કરી હતી ને, જો આવી ગયો.
એક ખુશખબરી કહું, મારો નંબર આવ્યો કવિતામાં, ત્રીજો નંબર આવ્યો.
હા સેવા હે હા આવે જ ને, મસ્ત ગાતી હતી શું નહીં હિન્દીમાં
તમારે આવશે ફોનમાં હમણાં ફોટો વિડીયો.
એવું વિડીયો આવશે ફોનમાં. એ
વિશ્વાસ ના થાય તો વિડીયો આવશે, જોઈ લેજે.
હા તો પછી આને તો કોઈ દાડો વિશ્વાસ જ ના આવે.
નંબર આવ્યો તો ખરો ને.
હા તો જુલિયો કોઈ દી લીધો ભાગ કોઈ દાડો?
ઓલી આદિત્યએ કેટલું મોટું ઓલું લીધું તો આખું પેજ ભરીને કવિતા.
હા
કાંઈ પેજ ફાડ દઉં.
તો હલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા હતા આપણે.
એક જ સો રૂપિયામાં
ને કૃપાલી બેન રમે છે ત્યાં. અમારે બેનની છોકરી આવી હતી તો ને મેડમે દુકાને બેઠા હતા, ધંધો કર્યો પણ નફો ના કરે એવું થયું ને.
હું
ચલો ત્યારે કંઈક આઈટમ બનાવે છે ને, ખો ખો કરવા વાળી આઈટમ.
ઉપડાવા જવાનું છે કાલ.
શું
કાપડ
કીધું તું આજ તો યાદ ના આવ્યું?
હજી ગરું સીવેલું પડ્યું છે.
હે
ગરું હજી સીવેલું.
તો રોલ નંબર એક આ
ચલો ત્યારે આપણે થોડા ફ્રેશ થઈ જઈએ, ત્યાં સુધી આ લોકો નાસ્તો કંઈક બનાવી લે. તો બીજું કાંઈ તો છે કે નહીં ખાવાનું, તો ખાઈએ એમ.
રોલ નંબર પ્રમાણે બોલાવું. રોલ નંબર એક અદિતિ આજા, મુઝે દે દો. અને.
હલો ગાઈસ, તો મસ્ત મજાનું જમવાનું એટલે કે નાસ્તો બની ગયો છે. આ મેડમ આજે દુકાને બેઠા હતા, બિઝનેસ કરતા હતા અને ઘરે આવી પાછા રસોઈએ કરે.
બસ બસ,
બોલો આ આ અને આ લોકોને જુઓ તો ને આ બાંધાના હજી જુએ.
ખાટું થોડું સોસ નહીં.
ચલો ત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ફટાફટ.
એકદમ ખાધું એમ નહીં.
ચલો ત્યાં એટલું માપનું રાખી ધીમે ધીમે. કેવું લાગ્યું? આ મેડમે બનાવી બોલો. ચલો ત્યારે મળીએ તમને કાલે સવારે.